તમારો પ્રશ્ન સાંભળ્યો, તમારા મુદ્દાઓનું એક જ એક જ પેલા વાત કરી લેવા દો, પછી ચર્ચા કરીએ ને.
પાણી હોય તો
હા, બોલો બોલો, પ્રશ્ન બોલો બોલો બોલો. એક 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 જ એક જ એક પ્રશ્ન પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લીધો. હા, હમ ઓકે, એ પ્રશ્ન મને પ્રશ્નો કે આપણે એની ચર્ચા કરીએ એટલી વાર. એક એક વાવેતર થાય તમારે, એક જ વાવેતર થાય. ઓકે, ઈ ઈ મુદ્દો હું લઉં છું, એ મુદ્દો લઉં છું, એ મુદ્દો લઉં, એ મુદ્દો લઉં. ઓકે ઓકે, એ ઈ મુદ્દો ઈ ઈ મુદ્દો મારી મારી વાત મારી મારી વાત મારી વાત સાંભળો, મારી વાત બોલવા દો તો બે મારી મારી વાત મારી વાત બે આવો ભાઈ, બોલો ભારત માતા કી થાવો છો નિકાલ થાવો છો. બે આવો, બે આપણે અંદર અંદર બાજુ કોઈ મતલબ નથી. ઓકે ઓકે, નહીં નહીં નહીં, એક આપણે અંદર અંદર ચર્ચા કરી. બે આવો, બે આવો, બે આવો, બધા બે આવો. Okay okay, done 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 done. બે આવો, બે બધા બે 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 તમે બે બે બેસો, બે બે હું સાંભળું તમારું ભાઈ, બરાબર, મારા ભાઈ તરીકે બેસો બધા. તમારો મુદ્દો લઉં છું, હા બરોબર લઉં છું, એમાં એક્શન. બે આપણે અંદર અંદર ચર્ચા કરીને કોઈ એટલા માટે મતલબ નથી કે આપણે ઉપરથી કામ. આપણે બધા બેસી જાઓ, આપણે બધા બેસી જાઓ, બેહો બધા, બેહો બેહો બધા, બેસો બેસો બધા. હાલો આપણે બેસી જાઓ ભાઈ, આપણે બેસી જાઓ, આપણે બેસી જાઓ.